પ્રશ્ન નંબર 1, શ્યામજી કૃષ્ણ વર્મા યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ હતી? જવાબ આવશે કચ્છમાં 2003માં. પ્રશ્ન નંબર 2, પંડિત દીનદયાળ પેટ્રોલિયમ યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ હતી? જવાબ ગાંધીનગરમાં 2007માં. પ્રશ્ન નંબર 3, ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ હતી? જવાબ આવશે ગાંધીનગરમાં 2009માં. પ્રશ્ન નંબર 4, અટીરાની સ્થાપના ક્યારે થઈ હતી? જવાબ આવશે અમદાવાદમાં 1947માં. પ્રશ્ન નંબર 5, ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી ક્યાં આવીને ક્યારે સ્થાપના થઈ હતી? જવાબ આવશે અમદાવાદમાં 1947માં. પ્રશ્ન number 6, Indian Space Research Organisation ક્યાં આવીને ક્યારે સ્થાપના થઈ હતી? જવાબમાં આવશે અમદાવાદમાં 1969માં સ્થાપના થઈ. પ્રશ્ન number 7, Central Salt and Marine Chemical Research Institute ક્યાં આવીને ક્યારે સ્થાપના થઈ હતી? જવાબમાં આવશે ભાવનગરમાં 1954માં. પ્રશ્ન નંબર 8, ગુજરાતનો ખેલાડી આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કરે ત્યારે કયો એવોર્ડ, રાષ્ટ્રીય ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કરે ત્યારે કયો એવોર્ડ અને રાજ્ય કક્ષાએ સિદ્ધિ પ્રાપ્ત કરે ત્યારે કયો એવોર્ડ આપવામાં આવે છે? જવાબમાં આવશે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે એકલવ્ય એવોર્ડ, રાષ્ટ્રીય ક્ષેત્રમાં સરદાર વલ્લભભાઈ પટેલ એવોર્ડ અને રાજ્ય કક્ષાએ જયદીપસિંહ એવોર્ડ આપવામાં આવે છે. પ્રશ્ન નંબર 9, ગુજરાત સરકાર તરફથી આપવામાં આવતો ઝવેરચંદ મેઘાણી એવોર્ડ કયા ક્ષેત્રમાં અપાય છે? જવાબ આવશે લોકકલા. પ્રશ્ન નંબર 10, ગુજરાત સરકાર તરફથી રમતગમત ક્ષેત્રે કયો એવોર્ડ આપવામાં આવે છે? જવાબ આવશે અંબુભાઈ પુરાણી એવોર્ડ. પ્રશ્ન નંબર 11, સૌપ્રથમ આદકવિ નરસિંહ મહેતા એવોર્ડ મેળવનાર કોણ હતું? જવાબમાં આવશે રાજેન્દ્ર શાહ. પ્રશ્ન નંબર 12, જય ભીખુ એવોર્ડ કયા ક્ષેત્રે આપવામાં આવે છે? જવાબમાં આવશે માનવ કલ્યાણ ક્ષેત્રે. પ્રશ્ન નંબર 13, કોની સ્મૃતિમાં જય ભીખુ એવોર્ડ અપાય છે? જવાબમાં આવશે બાલાભાઈ દેસાઈ, લેખક. પ્રશ્ન નંબર 14, કઈ સંસ્થા દ્વારા દર વર્ષે રણજીતરામ સુવર્ણ ચંદ્રક આપવામાં આવે છે? જવાબમાં આવશે ગુજરાત સાહિત્ય સભા તરફથી. પ્રશ્ન નંબર 15, પ્રથમ રણજીતરામ સુવર્ણ ચંદ્રક મેળવનાર કોણ હતા? જવાબમાં આવશે ઝવેરચંદ મેઘાણી. પ્રશ્ન નંબર 16, ભારત રત્ન મેળવનાર પ્રથમ ગુજરાતી કોણ હતા? જવાબમાં આવશે મોરારજીભાઈ દેસાઈ. પ્રશ્ન નંબર 17, ત્રિભુવનદાસ ગજ્જરનું નામ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલું છે? જવાબમાં આવશે રસાયણશાસ્ત્ર. પ્રશ્ન નંબર 18, મુંબઈ સમાચારના સ્થાપક કોણ હતા? જવાબ આવશે ફરદુનજી મર્ઝબાન.
પ્રશ્ન નંબર 19, ચેસમાં ફિડ રેટિંગ મેળવનાર વિશ્વનો સૌથી નાની વયનો ખેલાડી કોણ હતો? જવાબમાં આવશે પ્રતિક પારેખ. પ્રશ્ન નંબર 20, સસ્તું સાહિત્ય અમદાવાદના સ્થાપક કોણ હતા? જવાબમાં આવશે ભિક્ષુ અખંડાનંદ. પ્રશ્ન નંબર 21, મહાત્મા ગાંધીના રહસ્યમંત્રી કોણ હતા? જવાબમાં આવશે મહાદેવભાઈ દેસાઈ. પ્રશ્ન નંબર 22, હસમુખ સાંકળિયાનું નામ કયા ક્ષેત્ર સાથે સંબંધિત છે? જવાબમાં આવશે પુરાતત્વ શાખા. પ્રશ્ન નંબર 23, સર્વોચ્ચ અદાલતના પ્રથમ મુખ્ય ન્યાયમૂર્તિ કોણ હતા? જવાબમાં આવશે હરિલાલ કાણિયા. પ્રશ્ન નંબર 24, ગુજરાત હાઈકોર્ટના પ્રથમ મુખ્ય ન્યાયમૂર્તિ કોણ હતા? જવાબમાં આવશે સુંદરલાલ ત્રિકમલાલ દેસાઈ. પ્રશ્ન નંબર 25, પરમાણુ વિજ્ઞાનના પ્રથમ ભારતીય પ્રવર્તક કોણ હતા? જવાબમાં આવશે હોમી ભાભા. પ્રશ્ન નંબર 26, ઉધના અને વેરાવળમાં શેનો ઉદ્યોગ વિકસ્યો છે? જવાબ આવશે રેયોન. પ્રશ્ન નંબર 27, ઝરી ઉદ્યોગ માટે જાણીતું શહેર કયું છે? જવાબ આવશે સુરત. પ્રશ્ન નંબર 28, હોજિયરી ઉદ્યોગ માટેનું કયું સ્થળ જાણીતું છે? જવાબમાં આવશે અમદાવાદ. પ્રશ્ન નંબર 29, વડોદરાના કોયલી ખાતે ખાલી જગ્યા ઉદ્યોગ વિકાસ પામ્યો છે. જવાબમાં આવશે પેટ્રોકેમિકલ્સ. પ્રશ્ન નંબર 30, પટોળા માટે પ્રખ્યાત કયું શહેર છે? જવાબમાં આવશે પાટણ. પ્રશ્ન નંબર 31, સુજની એ શેનો પ્રકાર છે? જવાબમાં આવશે રજાઈ. પ્રશ્ન નંબર 32, રિદ્રોલ અને નારદીપુરનું કયું કાપડ વખણાય છે? જવાબમાં આવશે કિનખાબ. પ્રશ્ન નંબર 33, ભરૂચ જિલ્લાની કઈ ખાણમાંથી અકીક મળી આવે છે? જવાબમાં આવશે બાવાઘોરની ખાણમાંથી. પ્રશ્ન નંબર 34, કયા જિલ્લાના કંકુ મેષ અને બાંધણી વખણાય છે? જવાબમાં આવશે જામનગરના. પ્રશ્ન નંબર 35, લાકડાના રમકડા અને કોતરકામ માટે જાણીતું સ્થળ કયું છે? જવાબમાં આવશે સંખેડા. પ્રશ્ન નંબર 36, ગુજરાત કેટલા દેશોમાંથી ચીજવસ્તુઓની આયાત અને કેટલા દેશોમાંથી નિકાસ કરે છે? જવાબમાં આવશે 26 દેશોમાંથી આયાત અને 21 દેશોમાંથી નિકાસ કરે છે. પ્રશ્ન નંબર 37, ગુજરાતમાં સૌથી વધુ આયાત શાની થાય છે અને સૌથી વધુ નિકાસ શાની થાય છે? જવાબમાં આવશે સૌથી વધુ આયાત ખનિજ તેલ ને સૌથી વધુ નિકાસ સિંગખોળની થાય છે.
પ્રશ્ન નંબર 38, ગુજરાતમાં રેલવેની શરૂઆત ક્યારે અને કયા બે સ્થળો વચ્ચે થઈ હતી? જવાબમાં આવશે 1855માં ઉત્રાણ અને અંકલેશ્વર વચ્ચે થઈ હતી. પ્રશ્ન નંબર 39, સૌરાષ્ટ્રમાં રેલવેની શરૂઆત ક્યારે અને કયા બે સ્થળો વચ્ચે થઈ હતી? જવાબ આવશે 1880માં ભાવનગરથી વઢવાણની વચ્ચે. પ્રશ્ન નંબર 40, ગુજરાતનું કયું હવાઈ મથક સંરક્ષણ ખાતું સંભાળે છે? જવાબ આવશે જામનગરમાં. પ્રશ્ન નંબર 41, ગુજરાતનું એકમાત્ર આંતરરાષ્ટ્રીય હવાઈ મથક કયું છે? જવાબમાં આવશે સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ, અમદાવાદ. પ્રશ્ન નંબર 42, કાગળ ઉદ્યોગનું જાણીતું સ્થળ કયું છે? જવાબમાં આવશે સોનગઢ બારેજડી. પ્રશ્ન નંબર 43, ઇજનેરી ઉદ્યોગનો સૌથી વધુ વિકાસ કયા શહેરમાં થયો છે? જવાબ આવશે અમદાવાદમાં. પ્રશ્ન નંબર 44, હેમુ ગઢવીનું નામ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલું છે? જવાબમાં આવશે લોકગીત. પ્રશ્ન નંબર 45, કેન્દ્રીય ધારાસભાના પ્રથમ ભારતીય અધ્યક્ષ કોણ હતા? જવાબ આવશે વિઠ્ઠલભાઈ પટેલ. પ્રશ્ન નંબર 47, જ્યોતિ સંઘના નામના સંસ્થાના સ્થાપક કોણ હતા? જવાબ આવશે મૃદુલા સારાભાઈ. પ્રશ્ન નંબર 47, બ્રિટિશ પાર્લામેન્ટના પ્રથમ હિન્દી સભ્ય કોણ હતા? જવાબમાં આવશે દાદાભાઈ નવરોજી. પ્રશ્ન નંબર 48, ઓઇલ એન્જિનના ઉદ્યોગ માટે પ્રખ્યાત સ્થળ કયું છે? જવાબમાં આવશે રાજકોટ, ગુજરાત. પ્રશ્ન નંબર 49, બંસીલાલ વર્મા ઉર્ફે ચકોરનું નામ કયા ક્ષેત્રે સંકળાયેલું છે? જવાબમાં આવશે ચિત્રકલા, વ્યંગ ચિત્રકાર. પ્રશ્ન નંબર 50, ગુજરાતમાં આદિવાસીઓના ઉદ્ધારક તરીકે કોણ જાણીતા છે? જવાબમાં આવશે ઠક્કર બાપા, અમૃતલાલ ઠક્કર. પ્રશ્ન નંબર 51, ઝવેરી બહેનો દર્શના ઝવેરી અને નયના ઝવેરી કયા નૃત્ય માટે પ્રખ્યાત છે? જવાબમાં આવશે મણિપુરી નૃત્ય માટે પ્રખ્યાત છે.